મહીસાગરના રોડ કોન્ટ્રાક્ટર કનુભાઈ પટેલે રૂપિયા ચાર પોઈન્ટ બોતેર કરોડ ઉપરાંતની બાકી બિલ રકમ ન ચૂકવાતા ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી સુસાઇડ નોટમાં માં માર્ગ મકાન વિભાગ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરના નામ જણાવી તેમના દ્વારા આત્મહત્યા માટે મજબૂર કરાયા હોવાનો ઉલ્લેખ કરાયો હતો તારીખ પંદર છ ચોવીસ ના રોજ કનુભાઈ પટેલ જે થાવાગર રહેવાસી હતા અને સંતરાપુર તાલુકાના એમની લાશ આવાના ઝાડ ઉપર લટકેલી મળેલી આત્મહત્યાનો કેસ હતો એમના ખિસ્સામાંથી એમની ચિઠ્ઠી મળેલી જેમણે એમાં પોતાના આત્મહત્યાનું કારણ પણ લખેલું હતું એની જાહેરાત એમના ભાઈ વિનોદભાઈ સુમાભાઈ પટેલે આપેલી અને એ બાબતે અમોત અનનેચરલ નેચરલ ડેથ આઠ ઓગણીસ ચોવીસે પોલીસમાં દાખલ થઈ હતી એની તપાસ ચાલુ હતી એ દરમિયાન ગઈકાલ તારીખ ઓગણીસો ચોવીસના રોજ એમના ભાઈ વિનોદભાઈ સોમાભાઈ પટેલે કપડોંધ પોલીસના ગુનો રજિસ્ટર કરાવેલ છે આરોપીઓ તરીકે જીગર કડિયા સાહેબ ડેપ્યુટી એન્જિનિયર જે છે દીપક ગુપ્તા જે સેક્શન ઓફિસર છે તથા સંતરામપુરના શ્રી રામ બિલ્ડર્સ છે એના ભાગીદારો જેમના નામ છે મનોહરભાઈ પટેલ હિતેશભાઈ સુથાર દીપકભાઈ ગાંધી જે તમામ લુણાવાડાના રહેવાસી છે અને જીએલ એલજી ચૌધરી અમદાવાદના છે એમના વિરુદ્ધ ગુનો દાખલ કરેલ એમના લખા મુજબ ફરિયાદ દાખલ કરી લેવામાં આવેલ છે અને આઈપીસી ક્રમ ત્રણસો છ એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કરેલ છે જેની તપાસ હું મને સોંપતા અને સંભાળી લીધેલ છે અને તપાસ ચાલુ છે તમામ બાબતોના પુરાવા મેળવવામાં આવશે અને તમામ માહિતી એકઠી હતી યોગ્ય પુરાવા મળેથી આરોપીને અટક કરવાની તજવીજ કરવામાં આવશે હાલ તપાસ ચાલુમાં છે